મસ્તના મુઠિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. પ્લીઝ તમે લોકો બનાવજો. તમે જોઈ શકો છો, એટલા મસ્ત મુઠિયા ઢોકળા થયા છે, બહુ જ ફાઇન થયા છે. પ્લીઝ તમે મારી રેસીપી જરૂરથી ફોલો કરજો. Thank you.
આપણા મુઠિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં જુકુનો પાવડર એટલે કે માંડવીનો ભૂકો મૂકીશું.
jai swaminarayan, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures, welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં છો? મજામાં હશો જ. આજે છે એકાદશી, તો એકાદશીની હાર્દિક શુભકામના. ઠાકોરજીના દર્શન થાય છે. ચાલો ઠાકોરજી પાસે તમને બધાને લઈ જાઓ. ભગવાન કેમ છો દયાળુ? આજે સવારે નાસ્તો ધરાવી દીધો છે ઠાકોરજીને. jai swaminarayan ભગવાન, કેમ છો ભગવાન? મજામાં છો દયાળુ? ઠાકોરજીને મસ્તનો નાસ્તો ધરાવી દીધો છે. આજે છે લાડવો, પછી તીખા ગાંઠિયા, દૂધ, સાકર ને પાણી. ભગવાન કેમ છો? ચાલો હવે તુલસીજીના દર્શન કરાવી દઉં. તુલસીજી કેમ છો? તુલસીજી કેમ છો? મજામાં છો? ચાલો બહારનો વ્યૂ બતાવી દઉં તમને બધાને. આજે છે એકાદશી, તો એકાદશીની હાર્દિક શુભકામના બધાને. ઓ ગોડ, લુક, વેધર એવું છે. જય સ્વામિનારાયણ તુલસીજી. એક મિનિટ નજીક લઈ જાઓ. તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો? પંખીડાઓ કેમ છો? મજામાં છો? જો કપડાં સુકાય છે સામેની બાલ્કનીમાં. આજે વેધર સરસ છે, તો જો લોકોએ કપડાં સૂકવી દીધા છે બાલ્કનીમાં ને આવી રીતે નીચે કચરો ઉડે છે. આવી રીતે દરરોજનું દરરોજના માટે એવું ચાલે છે. કબૂતરા પંખીડા હલો કહે છે આપણને, જય સ્વામિનારાયણ કહે છે બધા. બરાબર? જો જોયું જો. jai swaminarayan, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures, welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં છો? મજામાં હશો જ. આજે છે એકાદશી, તો એકાદશીની હાર્દિક શુભકામના. ઠાકોરજીના દર્શન થાય છે. ચાલો ઠાકોરજી પાસે તમને બધાને લઈ જાઓ. ભગવાન કેમ છો દયાળુ? આજે સવારે નાસ્તો ધરાવી દીધો છે ઠાકોરજીને. jai swaminarayan ભગવાન, કેમ છો ભગવાન? મજામાં છો દયાળુ? ઠાકોરજીને મસ્તનો નાસ્તો ધરાવી દીધો છે. આજે છે લાડવો, પછી તીખા ગાંઠિયા, દૂધ, સાકર ને પાણી. ભગવાન કેમ છો? ચાલો હવે તુલસીજીના દર્શન કરાવી દઉં. તુલસીજી કેમ છો? આ તુલસીજી કેમ છો? મજામાં છો? ચાલો બહારનો વ્યૂ બતાવી દઉં તમને બધાને. આજે છે એકાદશી, તો એકાદશીની હાર્દિક શુભકામના બધાને. ઓ ગોડ, લુક, વેધર એવું છે. જય સ્વામિનારાયણ તુલસીજી. એક મિનિટ નજીક લઈ જાઓ. તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો?
પંખીડાઓ કેમ છો? મજામાં છો? જો કપડાં સુકાય છે સામેની બાલ્કનીમાં. આજે છે સરસ વેધર, આજે વેધર સરસ છે. તો જો લોકોએ કપડાં સૂકવી દીધા છે બાલ્કનીમાં ને આવી રીતે નીચે કચરો ઉડે છે. આવી રીતે દરરોજનું દરરોજના માટે એવું ચાલે છે. કબૂતરા પંખીડા હલો કહે છે આપણને, jai swaminarayan કહે છે બધા, બરાબર? જો જોયું, જો ઉડે, જો ઉડે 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 ઉડે, હે ને? વેધર છે, બ્યુટીફુલ વેધર છે, મસ્તનું મસ્તનું વેધર છે. ચાલો હવે આપણે અંદર ઘરમાં કરીશું, કેમ કે છે ને આજે એકાદશી છે, તો એકાદશીની સ્પેશિયલ આઈટમ બનાવવાની છું. લાઇટ કરીએ બંધ, સાચી વાત ને? લાઇટ કરીએ બંધ ને એકાદશીની મસ્ત આઈટમ બનાવવાની છું. હું બનાવવાની છું આજે ફરાળી રસિયા મુઠિયા ઢોકળા. તો એના માટે છે ને આ બધી જ સામગ્રી લઈ લીધી છે. આવી રીતના કોબી છે, પછી છીણેલું મરચું છે, પછી ગાજર છે, પછી દૂધી છે, ધાણા છે ને આ છે ને ફ્રેશ મરી છે, લીંબુ લીંબુ છે. તો તેના માટે આવી રીતે દહીં પણ જોઈએ છે, તો દહીં પણ લીધું છે. હવે તમને રેસીપી શેર કરું છું. આવી રીતે વેજીટેબલ લઈ લેવાનું છે. આવી રીતે છે ને ફરાળી લોટ લઈ લેવાનો, થોડો ફરાળી લોટ લઈ લીધો છે આપણે. હવે છે ને એમાં બધા વેજીટેબલ આપણે મૂકવાના છે. દૂધી છે, દૂધી મૂકી દીધું, દૂધી, પછી ગાજર લાલ, પછી છીણેલું ગ્રીન મરચું, કેપ્સિકમ છે ને કોબી, કોબી મૂકી દીધી છે. આવી રીતે બધું જ વેજીટેબલ આપણે મૂકી દેવાનું છે. ને આ છે ને ગ્રીન મરી, ફ્રેશ મરી આવે છે, એ મૂકી દેવાના. પછી ધાણાભાજી છે, ધાણાભાજી મૂકી દેવાની. આ વેજીટેબલ આપણે બધું જ એમાં એડ કરી દઈશું. થોડું દહીં મૂકી દઈશું. આપણે નિમક મૂકવાનું છે, સ્વાદ અનુસાર નિમક મૂકવાનું છે. આવી રીતે આપણે નિમક મૂકી દેવાનું છે સ્વાદ અનુસાર. હળદર મૂકી દેવાની, કે કે અમે હળદર ખાઈએ છીએ ફરાળમાં. એકાદશીનું સ્પેશિયલ ફરાળી રસિયા મુઠિયા ઢોકળા, યા હળદર મૂકી દેવાનું. પછી ધાણા જીરું પાવડર મૂકી દેવાનું, ધાણા જીરું પાવડર, પછી લાલ મરચું પાવડર, થોડું તીખું હોય ને તો સારું લાગે, બરાબર? ને એમાં આપણે આદુ મરચાં મૂકી દઈશું, ગ્રીન આદુ મરચાં. આવી રીતે ગ્રીન મરચું પણ મૂકી દઈશું, ગ્રીન મરચું મૂકી દેવાનું.
ને એમાં છે ને આદું મૂકશું. આદું થોડું વધારે મૂકવાનું એટલે એનો ટેસ્ટ સારો આવે. આદું મૂકી દેવાનું. આદું મૂકી દીધું છે. આપણે એમાં મૂકીશું પીનટનો ભૂકો શેકેલો, હો ને. હવે આપણે એમાં હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. મુઠિયા ઢોકળા આવી રીતે વાળી લેવાના છે. એમાં આપણે મૂકીશું સરપ્રાઈઝ સરપ્રાઈઝ શું મૂકીશું ખબર તમને બધાને ખબર. એમાં મૂકીશું આપણે મોરૈયો, આખો મોરૈયો. એ આવી રીતે આખો મોરૈયો મૂકી દેવાનો. મોરૈયો પણ મૂકી દેવાનો. આવી રીતે મેં પલાળીને પહેલાં રાખી મૂક્યો હતો, પછી મૂકી દેવાનો મુઠિયા ઢોકળાની અંદર. ને આવી રીતે આપણે વાળી લેવાના છે. બહુ મસ્ત થાય, બનાવજો. જો મેં એમાં તેલ નથી મૂક્યું. કોઈ કહેશે તેલ મૂકવાનું, ના તેલ નહીં મૂકવાનું, કે કે ઓલરેડી છે ને આપણે વઘારશું ને છાશ એમાં તેલ મૂકશું, એટલે તેલ મૂકવાનું નથી. પંદર મિનિટ આપણે એને રેસ્ટ કરવા કરાવવાનો છે, આટાને રેસ્ટ કરાવવાનો છે. આવી રીતે ઢાંકી દેવાનું. દહીંને આવી રીતે ઝેરી લેવાનું છે. હવે પાણી મૂકીશું આપણે એમાં થ્રી કપ, યા આરામથી થ્રી કપ જશે પાણી. કે કે છાશ છે ને તમારે આછી બનાવવાની છે, જાડી નથી બનાવવાની. એટલે હું છે ને ફોર કપ્સ મૂકીશ યા. આવી રીતે છે ને હાફ કપ મેં પાણી લીધું છે, હાફ કપ આવી રીતે હાફ કપ દહીં લીધું છે ને તો ચાર હાફ કપ મેં પાણી મૂકી દીધું છે. છાશ બનાવી લેવાની છે, એકદમ મસ્ત ઝેરી લેવાનું છે. આવી રીતે ઝેરાઈ ગયું છે. હવે આપણે કઢાઈમાં તેલ મૂકવાનું છે. તેલ મૂકી દઈશું. આવી રીતે આપણે તેલ મૂકી દેવાનું છે. તેલ મૂકી દીધું છે. આ તેલ થઈ ગયું છે, આપણે જીરું મૂકી દઈશું. આવી રીતે જીરું મૂકી દેવાનું છે. પછી તમાલપત્ર મૂકી દેવાનું છે. લીમડો મૂકી દેવાનો છે. લીમડો મૂક્યો, તમાલપત્ર મૂક્યું ને કાળા મરી મૂકવાના છે ને ચીલી ફ્લેક્સ. આવી રીતે છે ને ક્રશ કરી નાખવાના આ મરચાંને. ને આદુ ને મરચાં આપણે મૂકવાના છે એમાં. આવી રીતે આદુ મૂકી દેવાનું ને ગ્રીન મરચું, કે આપણે આ છે ને છાશ વઘારવાની છે એટલે આદુ ને મરચાંને આપણે રોસ્ટ કરવાનો છે. આવી રીતે રોસ્ટ કરી લેશું ને એમાં મોરૈયો હવે મૂકી દઈશું. મોરૈયાને શેકવાનું છે જરાક વાર.
તો મોરૈયો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં નિમક મૂકશું. છાશનો આપણે જે છાશ બનાવી ને એના ભાગનો આ નિમક મૂકવાનો છે. હળદર મૂકી દીધી. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે ને હવે આપણે છાશ એમાં એડ કરી દેવાની છે. બરાબર, જે છાશ એડ કરી દેવાની છે ને આપણે છે ને આ છાશને હલાવ્યા રાખવાની છે. આવી રીતે છાશ આપણે એડ કરી દેવાની છે. આમાં થોડું હજી પાણી મૂકીશું આપણે. આવી રીતે આપણે છાશને હવે ઉકાળવાની છે. ચાલો, છાશ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં ઢોકળા મૂકીશું. તો આવી રીતે આપણે છે ને ઢોકળા વાળવાના છે. દેખાય બંને સાથે દેખાય, કઢી પકોડા ટાઈપ કહેવાય ને. આ ફરાળી મુઠિયા છે, દેખાય. આવી રીતે લંબચોરસ પણ બનાવી શકો છો. મુઠિયા ઢોકળા વાળી ને પછી કઢાઈમાં આપણે મૂકી દેવાના છે. ઉકળેલી છાશમાં મૂકી દેવાના છે. આવી રીતે મુઠિયા ઢોકળા ઉકળેલી છાશમાં મૂકી દેવાના છે. આવી રીતે મૂકું છું. આવી રીતે આપણે ઉકાળી લેવાના છે. આવી રીતે મુઠિયા ઢોકળા વાળવાના છે ને આપણે એમાં છાશમાં એડ કરતા જવાના છે. આ છે ફરાળી આઈટમ ને આવી રીતે મંચુરિયનની જેમ પણ તમે એમાં મૂકી શકો છો, મંચુરિયનની જેમ પણ વાળી શકો છો. આવી રીતે ને મૂકતું જવાનું છે, એડ કરતું જવાનું છે. આ વીસથી પચીસ મિનિટ આને ચડતા થશે. આવી રીતે છાશની અંદર આપણે ઉકાળવાના છે ને ઉકળી જશે પછી આપણે એમાં ધાણા ભાજી મૂકીને પીરસવાના છે. આપણા મુઠિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં જુકુનો પાવડર એટલે કે માંડવીનો ભૂકો મૂકીશું ને એમાં આપણે હવે ધાણા ભાજી મૂકી દઈશું.
સરસના યમી યમી ટેસ્ટી ટેસ્ટી મુઠિયા ઢોકળા તૈયાર થઈ ગયા.
જય સ્વામિનારાયણ મહારાજ સ્વામી. આજે તો મસ્તના ફરાળી મુઠિયા ઢોકળા બનાવ્યા છે, તો ઠાકોરજી જમો મારા વાલા જમો. ચાલો, share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Thank you Maharaj.